કરાટેનો અભ્યાસ શરૂ કરતાં પહેલાં આપણે એ વાતને સુનિશ્ચિત કરવું જોઈએ કે સૌથી પહેલાં આપણું જે શરીર છે એની અંદર લોહીનું જે પરિભ્રમણ છે એ વધારે ઝડપથી થવું જોઈએ, અર્થાત બોડીને વોર્મ કરવી પડે. વોર્મિંગ અપ એક્સરસાઇઝ કર્યા પછી જ આપણે કરાટેનો અભ્યાસ શરૂ કરવો જોઈએ. કરાટે જ નહીં, તમે કોઈ પણ રમત રમતા હો, કોઈ પણ રમતમાં રમત શરૂ કરતાં પહેલાં શરીરને આપણે વોર્મ કરવું જરૂરી છે અને કરાટેમાં તો એ ખાસ કરવું પડે, કારણ કે કરાટેના અભ્યાસમાં શરીરના જે સ્નાયુઓ છે એને તમારે ફ્લેક્સિબલ બનાવવાના હોય છે અને બોડી જ્યારે વોર્મ હોય ત્યારે જ તમે એ સ્નાયુને ફ્લેક્સિબલ બનાવવા માટે એને સ્ટ્રેચ કરી શકો. તો આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે જ્યારે પણ તમે આ વિડીયો જોવાનું શરૂ કરો ત્યારે બીજી કોઈ ટેકનિક પહેલાં ન કરતાં શરૂઆત તમારે પ્રથમ જે વિડીયો આપણો બનશે, પ્રથમ જે આપણો એપિસોડ છે એમાં જે એક્સરસાઇઝ દેખાડવામાં આવી છે એ એક્સરસાઇઝ પ્રમાણે જ આપણે આગળ વધીશું. તો આવો આપણે એક્સરસાઇઝથી આપણા સત્રનો પ્રારંભ કરીએ. સૌથી પહેલાં આપણે જમ્પનો અભ્યાસ કરીશું. તો કેવી રીતે બોડી વોર્મ કરવા માટે જમ્પિંગ કરવામાં આવે છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં બંને હાથ આવી રીતે આપણે કમર પર રાખી લઈશું. બંને પગ લગભગ છાતીથી, ચેસ્ટથી થોડાક અંદર, એટલે બહુ નજીક પણ નહીં, બહુ દૂર પણ નહીં. અને અહીંથી હવે જેવી રીતે આપણે દોરડા કૂદીએ, સ્કીપિંગ કરીએ, એ રીતે તમારે સ્મોલ જમ્પ ચાલુ કરવાના છે. આમાં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ફરી જાઓ ઊંધા. આ પગ જે છે એ બોલ ઓફ the ફૂટ ઉપર તમારે લેવાના છે. તમારે એડી જે છે આ એડી જમીનને ન અડવી જોઈએ. જ્યારે પણ તમે જમ્પ કરો ત્યારે આ રીતે બોલ ઓફ the ફૂટ ઉપર જમ્પ કરવાનો છે, એડી પર નહીં. જો એડી અડે છે તો એ ખોટું છે. એડી પર જમ્પ કરશો તો તમારા ઘૂંટણને પણ નુકસાન થઈ શકશે. તો આ રીતે તમારે શરૂઆતમાં ઓછામાં ઓછા 15-20 જમ્પ આ રીતે કરવાના છે. ત્યાર પછી સેકન્ડ જમ્પ છે, એમાં તમારે પાછળ થાઈસ પર તમારા હીલને ટચ કરવાની છે. ફરી જાઓ, બરાબર સમજી લેજો આને. આ રીતે જેટલો જાય એટલું થાઈસ સુધી એને ટચ કરવાનું છે. ફરીથી ફરી જાઓ. આ આપણી સેકન્ડ એક્સરસાઇઝ છે. હવે જે થર્ડ એક્સરસાઇઝ છે એ આપણે કરીશું. એમાં જ્યારે બે પગ પહોળા હોય ત્યારે તમારા હાથ થાઈસ પર રહેશે અને જ્યારે બે પગ ભેગા થશે ત્યારે હાથ તમારા ઉપર જશે. સ્ટાર્ટ. આમાં પણ ધ્યાન રાખવાનું છે, જમ્પ તમારે બોલ ઓફ the ફૂટ ઉપર.
ગુડ. તો આ થઈ પ્રારંભિક જમ્પની એક્સરસાઇઝ. હવે બંને પગ છૂટા કરી દઈશું આપણે. સૌથી પહેલાં તમારા જમણા હાથથી ડાબા પગના અંગૂઠાને ટચ કરવાનો છે અને બીજો હાથ ઉપર લઈ જવાનો છે, આખો ઉપર. આ રીતે આપણે લઈ જઈશું અને નજર ઉપરની તરફ જશે. નહીં, બીજી તરફ. શન, શી, ગો, રિક, સ્વિચ. આ રીતે આપણે ઓછામાં ઓછા 10 કાઉન્ટ લેવાના છે. ત્યાર પછી જમણો હાથ આપણે ઉપર કરી લઈશું હવે અને નીચેની તરફ સાઈડમાંથી ઝૂકીશું. ઈચ, ની, શમ, શી, ગો. પછી બીજી તરફ એ જ રીતે ઈચ, ની, શમ, શી, ગો. આમાં આપણે ધ્યાન એ રાખવાનું છે કે આપણે સાઈડમાંથી જવાનું છે, આગળની તરફ ન ઝુકાય એ આપણે જોવાનું છે. નેક્સ્ટ. હવે બે પગ આપણા શોલ્ડરથી લગભગ થોડાક વધારે પહોળા કરી દઈશું. બંને હાથ કમર ઉપર છે અને કમરની એક્સરસાઇઝ કરીશું, કમરને ફેરવીશું. ગુડ. આ રીતે 5-7 વાર ફેરવ્યા પછી એને પાછું રિવર્સ આ રીતે એને ફેરવીશું. ગુડ. હવે આપણે શોલ્ડરની એક્સરસાઇઝ કરીશું. સ્ટાર્ટ. હવે આપણે આગળ લઈ જઈશું શોલ્ડરને. આ રીતે 8થી 10 વાર આગળ પાછળ ફેરવી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે ગરદન ઉપર જઈશું. એટલે ટૂંકમાં આપણે પહેલાં પગથી શરૂ કર્યું, પછી કમર પર આવ્યા, પછી શોલ્ડર પર આવ્યા, હવે ગરદન ઉપર છીએ અને ફરીથી પાછા આપણે એ જ સિક્વન્સમાં નીચે જઈશું. ગરદન અપ એન્ડ ડાઉન, જેટલી જાય એટલી પાછળ લઈ જવાની છે. ગુડ. સાઈડ. Next side. હા, આમાં ધ્યાન રાખવાનું છે કે ખભા ઉપર ના થવા જોઈએ. નેક્સ્ટ રોટેશન, જમણી નીચે માથું ઢાળી અને પછી જમણી બાજુથી આપણે ડાબી તરફ ફેરવવાનું છે ગોળ. ગુડ. નેક્સ્ટ. નેક્સ્ટ. હવે ફરીથી આપણે પાછા ખભા ઉપર આવી જઈશું અને બે હાથ અહીંયા લઈ લઈશું અને આ રીતે બહાર કાઢીશું. હવે આપણે પાછા ઉપરથી નીચેની તરફ જઈ રહ્યા છીએ. આ પ્રકારે આપણે 8થી 10 વાર કરવું જોઈએ ઓછામાં ઓછું. હવે આનું રિવર્સ.
Very good. Next. હવે આપણે બંને હાથને ભેગા આખા પાછળ ફેરવીશું. આ રીતે 8થી 10 વાર ફેરવવું જોઈએ. પછી આગળની તરફ આ રીતે હાથને ફેરવ્યા પછી આપણે બંને પગને ખભા કરતાં થોડો વધારે પહોળા કરી દઈશું. બંને હાથ આ રીતે સામે રાખીશું અને જમણી તરફથી આપણે ટ્વિસ્ટ થવાનું શરૂ કરીશું. ધ્યાન રાખજો, ડાબો પગ, જે પગ જમીન પર છે એ જમીનવાળો જે પગ છે, પેલી બાજુ જાઓ, આ પગ અહીંથી થોડોક હલશે, એને આપણે બિલકુલ સ્થિર નથી કરી દેવાનો, થોડીક પગની પણ સામાન્ય મૂવમેન્ટ થવી જોઈએ. ગુડ. નેક્સ્ટ. આના પછી આપણે બંને પગને છૂટા કરી દઈશું થોડો વધારે અને બંને હાથ કમર પર પાછળ રાખી દઈશું અને પહેલાં જમણી તરફ માથું અડાડીશું, ઈચ, પછી ડાબી તરફ, નહીં, વચ્ચે, શન શી. Good. Start. Okay, next. આગળ ઝૂકી જઈશું. આ પ્રકારની જે એક્સરસાઇઝ આપણે કરી એ ઓછામાં ઓછી 4થી 6 વાર અને 8 વાર પણ એને આપણે રિપીટ કરી શકીએ છીએ. 4 એક્સરસાઇઝનો એક સેટ હતો એ, જમણે, ડાબે, નીચે અને પાછળ. હવે તમારે અહીંથી જમણી તરફ જઈ અને ફૂલ રોટેટ થવાનું છે. ગુડ. આ રીતે આપણે 4થી 6 વાર રોટેટ થઈશું. હવે બીજી દિશામાં. Very good. Next. હવે આપણે આ રીતે બેસી જઈશું. ખભા કરતાં થોડાક વધારે પગ પહોળા હશે અને અહીંથી આપણે આ રીતે નીચે બેસીને ઊભા થવાનું છે. સ્ટાર્ટ. આવું આપણે 10થી 20 કાઉન્ટ આમાં લઈ શકીએ આપણે. અપ. હવે આપણે બંને પગને થોડો વધારે પહોળા કરી દઈશું. આ પગ જે છે નીચેનો એ 45 ડિગ્રી જશે, ઓલો પગ છે આખો 0 ડિગ્રી થઈ જશે. અને અહીંથી જ્યારે આ પગ ઉપર આપણે બેસીશું ત્યારે ઓલો પગ સીધો થશે, આ પગ પર નીચે બેસવાનું છે, આ રીતે બેસવાનું છે. અંગૂઠા અને બે 45 ડિગ્રી જશે. ઈચ ની શમ શી ગયો. આમાં જો તમારાથી ન બેસાય તો તમે હાથને નીચે રાખીને પણ કરી શકો છો. ઈચ નહીં, હાથનો સપોર્ટ લઈ શકો છો. શમ શી, હા, ઓકે, અપ.
હવે પછીની જે એક્સરસાઇઝ છે એમાં આપણે બંને પગ 45 રાખીશું અને જે પગ પર બેસવાનું છે એ પગનો અંગૂઠો, આ પગની દિશા એ જ રહેશે, જે પગ સીધો થશે એનો અંગૂઠો હવે ઉપર રહેશે. પહેલાં અંગૂઠો આપણે આમ રાખ્યો હતો, હવે આપણે અંગૂઠાને ઉપર લઈ જવાનો છે. ઈચ્છ, અંગૂઠો ઉપરની તરફ જશે, બીજા પગ પર નહીં. શમ. આ જે જમીન પર પગ છે તે આખો રહે તો વધારે સારું, આખો ન રહે અને તમારી હીલ, એડીનો ભાગ થોડો ઊંચો રહેશે તો પણ ચાલશે. નેક્સ્ટ. ઈચ્છ, નહીં, ગુડ, ચાલુ રાખો. ઓકે, ફાઇન, અપ. આ રીતે એક્સરસાઇઝ કર્યા પછી આપણે થોડા મસલ્સને રિલેક્સ કરીશું. થાઈસ જે છે ઘૂંટણથી ઉપર થાઈસ મસલ્સને આ રીતે રિલેક્સ કરીશું. પછી હવે બંને હાથને આ રીતે રાખીશું, નીચે ટચ કરીશું. ઈચ, નહીં, શમ. આમાં તમારે ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે શરીરને નીચેની તરફ ઝુકાવો ત્યારે તમારો શ્વાસ બહાર કાઢવાનો છે અને જ્યારે પણ શરીર પાછળ જશે ત્યારે શ્વાસ અંદર ભરીને પાછળ જવાનો છે. એટલે જે પણ કોઈ પણ એક્સરસાઇઝ, પછી એ યોગ હોય કે કરાટે હોય, જ્યારે પણ તમે આગળની તરફ ઝૂકો ત્યારે તમારે શ્વાસને બહાર કાઢવાનો છે અને પાછળની તરફ ઝૂકો ત્યારે તમારે શ્વાસને અંદર ભરવાનો છે. આ ભૂલાવવું ન જોઈએ. ઈચ્છ. આ તમે 8થી 10 વાર આ રીતે કરી શકો છો. પછી બંને પગના નળાને તમે પકડી લો. જો અંગૂઠા પકડાય તો અંગૂઠા પકડો, આ ન પકડાય તો તમે પગના નળાને પકડી લો અને જેટલું જાય એટલું શરીરને નીચેની તરફ લઈ જાઓ. શ્વાસ બહાર કાઢી અને રોકી રાખો અને જેટલી વાર તમને અનુકૂળ હોય, ગભરામણ ન થાય ત્યાં સુધી તમે ઝૂકેલા રહો, પછી ધીમે ધીમે પાછા ઉપર આવી જાઓ. તો આ થઈ વોર્મિંગ અપ એક્સરસાઇઝ. કરાટેનો અભ્યાસ કરતાં પહેલાં આપણે આ એક્સરસાઇઝ અવશ્ય કરવી જોઈએ. એક્સરસાઇઝ કર્યા પછી જ આપણે કોઈપણ પ્રકારની કરાટેની ટેકનિક્સનો અભ્યાસ શરૂ કરવો જોઈએ. સ્મોલ જમ્પથી સ્ટાર્ટ કરીશું એક્સરસાઇઝ. પહેલી એક્સરસાઇઝ, બંને હાથ કમર ઉપર, સ્ટાર્ટ, સ્મોલ જમ્પ. 20-25 વાર આ રીતે આપણે શરૂઆત જમ્પથી કરવી જોઈએ. નેક્સ્ટ, સ્ટાર્ટ, નેક્સ્ટ. બે પગ છૂટા કરીને થોડા ઊભા રહીશું. સ્ટાર્ટ.
ચેન્જ. જમણા હાથે ડાબા પગને ટચ કરીશું, બીજો હાથ ઉપર લઈ જઈશું. ઇચ, ની, શમ, સી, ગો, રિક, સ્વિચ, અચ, ક્યુ, ઝુ. ઇચ, ની, સમ, સી, ગો, રિક. ચેન્જ. સાઈડમાં ઝૂકીશું. ઇચ, ની, શમ, સી, ગો. Side change. Each, ની, શમ, સી, ગો, યોય. નેક્સ્ટ એક્સરસાઇઝ, બંને હાથ કમર પર લઈ લઈશું. ઇચ, રોટેશન, ની, સમ, સી, ગો, રિક. Side change. Each, ની, સમ, સી, ગો, રિક. નેક્સ્ટ શોલ્ડર પહેલાં પાછળની તરફ ફેરવીશું. ઇચ, ની, સમ, સી, ગો, રિક, સ્વિચ, અચ, ક્યુ, ઝીવ. હવે આગળની તરફ. ઇચ, ની, શમ, સી, ગો, રિક, સ્વિચ, અચ, ક્યુ, ઝીવ. બંને હાથ કમર પર મૂકી દઈશું. હવે ગરદન up and down. Start. Change side. Change. Side to side. Change. Rotation. Start. Side change.
નેક્સ્ટ એક્સરસાઇઝ, બંને હાથ ખભા ઉપર મૂકી દઈશું, આંગળીઓ. સ્ટાર્ટ, અંદરથી બહારની તરફ. ગુડ. ચેન્જ, આગળની તરફ. ચેન્જ, બંને હાથ નીચે રાખી દો પહેલાં. હવે આપણા હાથને પાછળની તરફ ફેરવીશું. સ્ટાર્ટ. આગળની તરફ. નેક્સ્ટ, જમણી બાજુથી આપણે શરૂ કરીશું હવે. સ્ટાર્ટ. નેક્સ્ટ, બે પગ છૂટા કરી દઈશું. પહેલાં આપણે જમણી તરફ ઝૂકીશું, પછી ડાબી તરફ, પછી વચ્ચે અને પછી પાછળ. આપણે ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આગળ ઝૂકીશું ત્યારે શ્વાસને બહાર કાઢીશું અને પાછળ ઝૂકીશું ત્યારે શ્વાસને અંદર લઈશું. ઇચ ની સમ સી ઇચ ની સમ સી ઇચ ની સમ સી ઇચ ની સમ સી ઇચ ની સમ સી. હવે આગળની તરફ ઝૂકેલા રહીશું અને રોટેશન ગોળ ફરવાનું છે. જમણી બાજુથી આપણે શરૂ કરીશું. ઇચ ની સમ C go. Side change કરીશું. ઇચ ની સમ સી ગો. નેક્સ્ટ એક્સરસાઇઝ, બે પગ થોડા નજીક લઈ જઈશું, હાથ સામે કરી દઈશું. હજી પગ થોડા નજીક, બંને પગને આંગળીઓ અંગૂઠા 45 ડિગ્રી.
Ich, ni, sam, si, go, rik, sech, ach, ku, zu. Next. એક પગ 45 ડિગ્રી હશે જેના પર આપણે બેસીશું, બીજો પગ 0 ડિગ્રી હશે સામે. Ich, ની, સમ, સી, ગો, રિક, સચ, અચ, કે, ઝી. નેક્સ્ટ. હવે આપણે જે પગ સીધો થશે એ પગનો અંગૂઠો ઉપરની તરફ રાખીશું. Ich, ની, સમ, સી, ગો, રિક, સચ, અચ, કે, ઝી. અપ. મસલ્સને આપણે રિલેક્સ કરીશું, thighs muscles. Next. Leg change. Next. બંને પગ સાથે ભેગા. ઇચ, નીચે ઝૂકીશું. ની, સમ, સી, ગ, રિક, સચ, અચ, કે, ઝી. હવે આપણે હાથ નીચે જ રાખીશું. પગના અંગૂઠા પકડી લઈશું, ન પકડાય તો પગના નળા પકડીશું. શ્વાસ બહાર કાઢીને નીચે ઝૂકેલા રહીશું અને શરીરને પગ તરફ ખેંચી રાખીશું. સ્ટાર્ટ. જેટલા જવાય એટલા આપણે નીચે જવાનું છે. શ્વાસને બહાર કાઢી રાખવાનો છે. ગભરામણ થાય એટલે તરત ઊભા થઈ જવાનું છે. અપ. યોય.